ના કોઈ ક્રીમ, ના કોઈ ખર્ચો, એકદમ ક્રીમી, ટેસ્ટી, ઇન્સ્ટન્ટ અને super healthy ice cream.
Hello friends, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા Gannu's kitchenમાં. આજે આપણે બનાવીશું
ગરમી માટે એકદમ ટેસ્ટી ક્રીમી માવા મલાઈ જેવું જ એકદમ નવી જ રીતે અને સિમ્પલ અને સરળ ઘરની સામગ્રીથી બનાવીશું. તો મેંગો મલાઈ આઈસ્ક્રીમ જો તમે ક્યારે આ રીતે ટ્રાય ના કર્યું હોય ને તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી લાગશે. તો ચાલો બનાવે એકદમ નવી જ રીતે મેંગો મલાઈ આઈસ્ક્રીમ. એના માટે આપણે બે કપ દૂધ લેશું અને દૂધને આપણે આ રીતે પેનમાં જ એડ કરવાનું છે. દૂધ છે ને એ એડ કરીને ત્યારે આપણે ગેસની ફ્લેમ ચાલુ નથી કરવાની. હવે એકદમ સરસ અને માત્ર દસ રૂપિયામાં આઈસ્ક્રીમ ક્રીમી ઘાટું થઈ જાય ને એના માટે આપણે એક પેકેટ દસ રૂપિયાવાળું આવે ને તે દૂધનો પાવડર એડ કરીશું, એક ચમચી જેટલો કોર્નફ્લોર અને વન ફોર્થ કપ ખાંડ એડ કરીશું અને સારી રીતે બધી વસ્તુને અહીંયા જ મિક્સ કરી દઈશું. કોર્નફ્લોર એડ ન કરવો હોય ને તો સ્કીપ કરી દેવાનો અને મિલ્ક પાવડર થોડો વધારે એડ કરી દેવાનો, એનાથી સરસ એવું ઘાટું મલાઈદાર દૂધ તૈયાર થશે. હવે અહીંયા ગેસની ફ્લેમ મેં લો ટુ મીડિયમ રાખી છે અને આ રીતે ગેસ ઉપર પેનને રાખી દેશું અને થોડીવાર માટે હલકું ગરમ દૂધ થાય ને ત્યાં સુધી આ રીતે ચલાવતા રહેશું. તો ખાંડ તો સરસ રીતે મેલ્ટ થઈ જશે. હવે અહીંયા મેં કેસરના તાર એડ કર્યા છે, મિક્સ કરી દેશું. અને કેસર એડ કરવું ઓપ્શનલ છે, પણ મેંગો મલાઈ આઈસ્ક્રીમ સાથે કેસરની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે ને તો મેં થોડું એડ કર્યું છે. હવે આ દૂધને આપણે ત્રણથી ચાર મિનિટ માટે સરસ રીતે ઉકાળી લેવાનું છે, ઘાટું કરી લેવાનું છે. તો આ દૂધ છે ને એ જેમ જેમ આ રીતે ઉકળશે ને એમ સરસ એવું ક્રીમી, મલાઈદાર અને ઘાટું થઈ જશે. બસ ત્યાં સુધી જ આપણે એને કૂક કરવાનું છે. આ રીતે ઘાટું થઈ જાય ને બસ પછી આપણે ગેસની ફ્લેમ તરત બંધ કરી દઈશું અને નીચે ઉતારી અને ઠંડુ કરી લેશું. જ્યાં સુધી ઠંડુ થાય છે ને ત્યાં સુધીમાં આપણે બે પાકેલી કેરી લેશું. તો બહુ ખાટી ન હોય ને એવી કેરી લેવાની અને કેરીને આપણે સરસ રીતે પાણીથી મેં ધોઈ લીધી છે. પછી આપણે એની છાલ કાઢી લેશું. તો આવું સિઝનનું બેસ્ટ એવું ક્યારેય કેરીનું આઈસ્ક્રીમ તમે ટ્રાય કર્યું છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું ભૂલતા નહીં. તો આ રીતે આપણે બંને કેરીની છાલ કાઢી લેશું અને પછી એના ટુકડા કરીશું. તો આપણે આ આઈસ્ક્રીમમાં ક્રીમ વગર ઘરે જ એકદમ હેલ્ધી રીતે બનાવીશું. તો કેરી છે ને એકદમ સરસ પાકેલી લેવાની અને મીઠી હોય ને તેવી કેરીની પસંદગી કરવાની. મેં અહીંયા કેસર કેરી લીધી છે, તમે કોઈ પણ કેરી લઈ શકો, પણ બહુ ખાટી ન હોય ને તો આઈસ્ક્રીમ છે ને એ બહુ સરસ એવું મીઠું તૈયાર થશે અને ખાંડનું પણ આપણે ઉપયોગ ઓછો કરવો પડશે. તો આ રીતે બંને કેરીના ટુકડા મેં કરી તૈયાર કરી લીધા. હવે આ ટુકડાને આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું અને એનો પલ્પ તૈયાર કરી લેશું. તો આ સમયે આપણે કોઈ પણ વસ્તુ એડ નથી કરવાની, માત્ર કેરીના ટુકડા એડ કરી અને એકથી બે વાર મિક્સરને ચલાવીશું ને એટલે સરસ રીતે થઈ જશે અને આ રીતનો પલ્પ તૈયાર થશે. તો તમે જુઓ, એકદમ ઘાટો રગડેદાર મલાઈદાર કેરીનો પલ્પ તૈયાર થઈ ગયો છે. હવે આપણે જે દૂધ તૈયાર કરીને રાખ્યું હતું ને એ પણ હવે ઠંડુ થઈ ગયું છે, તો આ સમયે એડ કરી દેશું અને એકદમ સરસ રીતે આપણે એને બ્લેન્ડ કરી લેશું. તો અહીંયા જો તમારે આ જ સમયે વધારે ક્રીમવાળું દૂધ બનાવવું હોય ને તો તમને હું આગળ કહીશ કે તમારે એમાં શું એડ કરવું. તો અત્યારે આપણે આ જે કેરીનો પલ્પ છે ને એ તૈયાર થઈ ગયો છે અને આઈસ્ક્રીમનો બેઝ રેડી થઈ ગયો છે. તમે જુઓ કેટલો ક્રીમી છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય ને. તમે આમ પણ સર્વ કરશો ને તો પણ ટેસ્ટી ટેસ્ટી લાગશે, પણ તમારે ઠંડુ ઠંડુ સર્વ કરવાનું. હવે આપણે આઈસ્ક્રીમને જમાવવા માટે આ રીતની કોઈ પણ કન્ટેનર લઈ લેવાનું. તો પ્લાસ્ટિકનો મેં ડબ્બો લીધો છે, એમાં જ આ બધો જ આઈસ્ક્રીમ બેઝ એડ કરી દઈશું અને ત્રણથી ચાર કલાક માટે આપણે સેટ કરવા માટે ફ્રીઝમાં રાખી દઈશું. તો ફ્રીઝરમાં સરસ રીતે ઢાંકીને રહેવા દેશું. તો અહીંયા હું કોઈ પ્લાસ્ટિક કે ફોઇલ પેપર નથી લગાવતી, કારણ કે આપણે એને સેમી સેટ કરવાના છીએ એટલા માટે. ખોલીને ચેક કરી લઈએ તો થોડું આઈસ્ક્રીમ છે ને એ જામ્યું છે અને બાકીનું નથી જામ્યું, એ રીતે તૈયાર થયું છે. અને એમાં તમે જુઓ, આ આપણે આઈસ્ક્રીમમાં ક્રીમ યુઝ નહોતું કર્યું ને એટલે એમાં આઈસ ક્રિસ્ટલ પણ બન્યા છે. તો હવે આપણે એને ફરીથી બ્લેન્ડ કરીશું, જેના લીધે જે પણ ક્રિસ્ટલ થયા છે ને એ બધા તૂટી જશે અને આ જે આઈસ્ક્રીમનો બેઝ છે ને એકદમ ઘાટો મલાઈદાર થશે. અને આ મેંગો મલાઈ આઈસ્ક્રીમ છે ને એને એકદમ મલાઈદાર બનાવવા માટે આપણે એક ઇન્ગ્રીડિયન્ટ એડ કરીશું. તો આ રીતે પહેલાં આપણે બધો જ બેઝ એડ કરી દઈશું અને પછી આપણે એમાં એડ કરીશું મલાઈ. તો ઘરની જે દૂધની મલાઈ હોય ને એ જ મેં લીધી છે, બે ટેબલ સ્પૂન જેટલી એડ કરીશું. જો મલાઈ ન હોય ને તો તમારે એમાં થોડું દૂધ એડ કરી દેવાનું, એનાથી પણ સરસ રીતે બ્લેન્ડ થઈ જશે અને એમાં કોઈ પણ જાતના ક્રિસ્ટલ નહીં થાય. અને દૂધનો એડ કરો ને તો પણ ચાલે, કારણ કે આગળ આપણે પહેલાં જ દૂધ એડ કર્યું છે. તો એકદમ ક્રીમી અને રીચ બનાવવા માટે મેં મલાઈ એડ કરી છે. આ રીતે સરસ રીતે બેઝ છે ને આઈસ્ક્રીમનો હવે રેડી થઈ ગયો. તમે જુઓ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો આઈસ્ક્રીમનો બેઝ રેડી છે. તો હવે આપણે એને ફરીથી એ જ કન્ટેનરમાં એડ કરી દઈશું અને હવે આપણે ફાઇનલ સેટ કરવા માટે ફ્રીઝમાં રાખી દઈશું. તો ફ્રીઝરમાં તમે પાંચથી છ કલાક રાખી શકો છો અથવા તો ઓવરનાઇટ પણ રાખી શકાય છે. આ રીતે બધો બેઝ એકસાથે એડ કરીશું અને આપણે એને સરસ રીતે એક સરખું લેવલ આપી દઈશું, એટલે આઈસ્ક્રીમ સેટ થઈને તો પરફેક્ટ સેટ થાય આ રીતે.
અને ઉપરથી તમે મનગમતા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી શકો છો અને તમે જે પણ ગાર્નિશિંગ માટે યુઝ કરો ને તમારા મનગમતું કરી શકાય. હું અહીંયા કેરીના ટુકડા જ ગાર્નિશિંગ માટે એડ કરું છું, કારણ કે કેરીનો આઈસ્ક્રીમ છે તો આપણે એને કેરીથી જ ડેકોરેટ કરીશું. ફરીથી ઢાંકી અને હું એને પાંચથી છ કલાક માટે ફ્રીઝરમાં રાખી દઈશ. તો આપણો આઈસ્ક્રીમ તૈયાર થઈ ગયો છે. તમે જુઓ, એકદમ પરફેક્ટ સેટ થયું છે, નથી એમાં કોઈ પણ આઈસ ક્રિસ્ટલ બન્યા અને એકદમ ક્રીમી મલાઈદાર મેંગો મલાઈ આઈસ્ક્રીમ તૈયાર છે. તો આપણે એને ઠંડો ઠંડો સર્વ કરીશું. નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ પસંદ આવે ને એવું એકદમ ક્રીમી ટેસ્ટી મેંગો મલાઈ આઈસ્ક્રીમ તૈયાર છે. આ મલાઈદાર આઈસ્ક્રીમને આપણે એક બોલમાં કે આ રીતે પ્લેટમાં કાઢી લેશું અને આપણે એને સર્વ કરીશું. તો તમને આજની આ મેંગો મલાઈ આઈસ્ક્રીમ કેવી લાગી તે મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તમે આ રીતે બનાવો છો કે નહીં એ પણ કહેજો. અને સિઝનમાં તમે એકવાર તો આ આઈસ્ક્રીમ જરૂરથી ટ્રાય કરજો. નાના બાળકોથી લઈ મોટા બધાનો ફેવરેટ હંડ્રેડ પર્સન્ટ થઈ જશે. તો મને કમેન્ટમાં કહેજો કે આ આઈસ્ક્રીમ કેવો લાગ્યો. તો ચાલો એકવાર આ રીતે ટ્રાય કરજો અને જો મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો, જેથી આવી નવી નવી રેસીપીઓ તમને મળતી રહે. તમે જુઓ, એકદમ ક્રીમી ટેસ્ટી મલાઈદાર આઈસ્ક્રીમ છે ને, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું. તો ચાલો તમે પણ જલ્દી જલ્દી બનાવી લેજો. હું ફરી મળીશ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.